સુરત જિલ્લાના બારડોલી ખાતે સુરત જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી દર વર્ષે રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળો યોજાય છે, જેના ભાગરૂપે સુરત જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજરોજ સરદાર પટેલ ટાઉન હોલ, બારડોલી ખાતે યોજાયો હતો, જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને હાથોહાથ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળા દરમિયાન અને ત્યારબાદ કુલ ઓગણીસ હજાર પાંચસો એકતાળીસ લાભાર્થીઓને રૂપિયા સિત્તેર કરોડની સાધન સહાય અર્પણ કરવામાં આવી હતી. આ ગરીબ કલ્યાણ મેળામાં જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા, સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ સહિતની અનેકવિધ યોજનાના લાભો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, મોહનભાઈ ઢોડિયા, સુરત જિલ્લા કલેક્ટર, સુરત જિલ્લા વિકાસ અધિકારી, બારડોલી પ્રાંત મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, બારડોલી નગરપાલિકાના પ્રમુખ, સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરત જિલ્લાના જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં આપણા સુરત જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય મહેમાન તરીકે, અને માનનીય ધારાસભ્ય શ્રી બારડોલી ઈશ્વરભાઈ પરમાર સાહેબ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. માનનીય કલેક્ટર સાહેબ, બીડીઓ સાહેબ અને વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, વિવિધ સમિતિઓના, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સમિતિઓના ચેરમેનશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને લગભગ એક હજારથી પણ વધારે લાભાર્થીઓ આજે અત્રે ઉપસ્થિત છે અને એ લોકોના અલગ અલગ પ્રકારના જે લાભો જે છે એ અહીંથી લઈને એ રવાના થશે. ટોટલ ત્રણ પ્રકારની એન્ટ્રી આપણે ગરીબ કલ્યાણ મેળામાં કરેલી હતી. એટલે કે ચાલુ વર્ષમાં મેળા પહેલા, એટલે કે આજની તારીખ પહેલા જે લાભાર્થીઓને લાભ અપાઈ ગયા એ મેળા પહેલાના લાભાર્થીઓ, અને આજે અહીંયાથી જે લાભ આપવાના છે મેળા દરમિયાનના લાભાર્થીઓ, અને મેળા પછી પણ જે મંજૂર થઈ ગયા છે અને પાછળથી લાભો આપવાના છે મેળા પછીના લાભાર્થીઓ, એમ ટોટલ લાભાર્થીઓ મળીને ઓગણીસ હજાર ત્રણસો.
Bureau report, A B forty eight news, Bardoli.